એમ નહીં, અહીંયા એટલી અધર દિવાલ પડી. અહીંયા આ આ જે ચરેડી છે એમાં કચરો ભરાઈ જાય તો અમારે ત્યાં પાણી ભરાઈ જાય તો અમને ભાઈ અહીંયા પડશે દિવાલ, અહીંયા પડે જ છે, અવારનવાર દિવાલ પડે છે.
કોણ છે આ દેવજીભાઈ?
આ કડિયાભાઈ કડિયા છે, તમારે કઈ કહેવાનું જ નથી.
કોણ છે?
આ જોવો દેવજીભાઈ, અમે તમને કહેતા હતા ને.
હોસ્પિટલ ચોક નજીક આવેલી આઈપી મિશન સ્કૂલ છે, મિશનરી સ્કૂલ છે, તેની દિવાલ છે તે ધરાશાયી થઈ છે અને પાછળ જે મકાનો આવેલા હતા તે મકાનમાં દિવાલ છે તે પડી છે ને, પરંતુ સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી થઈ. પરંતુ જો આની નીચે કોઈ વ્યક્તિ હોત તો અનેક લોકોના મોત થયા હોવાની ઘટના છે તે સામે આવી હોત, કારણ કે ખૂબ જ મોટી દિવાલ હતી તે આખી ઘરની અંદર છે તે પડી ગઈ છે. પાછળ નીચાણવાળો વિસ્તાર છે ને તેમાં એક ઘર આવેલું છે, તેની અંદર જ આ દિવાલ પડી છે. આ ઘરના પાયા પણ ખસી ગયા છે, પરંતુ સદનસીબે કોઈ અંદર નહોતું. નીચે કોઈ હોત તો અનેક લોકોના મોત છે તેમાં થઈ ગયા હોત. સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરશું. શું કહેશો ભાઈ, અહીંયા કઈ ક્યારે આ ઘટના બની, કેવી ઘટના, શું બની?
હું હજી હાલ્યો આવું છું.
અન્ય પણ અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. માસી, કઈ પ્રકારે આ ઘટના, ક્યારે?
આ વરસાદ ચાલુ હતો ને તો એકદમ અવાજ આવ્યો ને તમે બે માણા રવેશમાંથી જોયું ને તો આ દિવાલ પડી આખી, આ ખૂણેથી પડી છે. હવે એ લોકો અત્યારે પોલીસ ખાતામાં ગયા છે અને અમારા જેટલા અહીંથી એરિયાના ગયા હતા, જેના ઘરમાં નુકસાન થયું છે, એ એ ભાઈને એ ભાઈએ એમ કીધું કે અમને બધા મારવા આવ્યા છે. અમે એને પૂછવા આવ્યા હતા કે એને અમે કીધું હતું કે ચોમાસામાં દિવાલ પડશે તો અમે ટ્રસ્ટી આગળ આવશી. તો એ રાજુભાઈ નામ છે, આશીષભાઈ નામ છે. એ અમારું કહેવાનું એમ થાય છે કે અમારું જો પોલીસ ખાતાવાળા ન સાંભળે તો કમિશનરને અમારી વિનંતી છે કે તમે રૂબરૂ જોઈ જાવ આવીને કે આ નુકસાન નથી થયું માણસને, પણ કોઈ ઇન્સાનને કાંઈ નુકસાન થાય તો અમે શું કરશી?
ટ્રસ્ટી કોણ છે એમાં, કોણ?
આશીષભાઈ નામ છે, રાજુભાઈ. આ રાજુભાઈ હમણાં રહેવા આવ્યા છે, બે વર્ષ થયા. એ આ બધું સંચાલય હલાવે છે અહીંનું, અને એને આટલી અધર દિવાલ કરીને કાચ નાખ્યા. અહીંયા કોઈ આ બંગલામાં અંદર ગરતું નથી કે કોઈને.
તમે રજૂઆત કરી છે કે અહીંયા આટલું જોખમી છે, આ કઈ રીતે દિવાલ બનાવી છે અહીંયા?
હા હા હા, જોખમી છે. રાજુભાઈને કીધું તું કે અહીંથી પાણી જાય છે. મારા ઘરે એક પીએસઆઈ આવ્યા હતા. પીએસઆઈબે મને કીધું કે બેન તમારા ઉપર ફરિયાદ આ લોકો, હું જ્યાં પારી કરતા હતા તો મેં ના પાડી કે આટલી અધર પારી ન કરો. અને જે જૂની પારી છે એના ઉપર એમને નવી પારી ચણી લીધી છે. એ પારી એને પાડી નથી કે પાયા ભરથી એને દિવાલ નથી ઉપાડી, જૂની દિવાલ ઉપર એને ઉપાડી છે. તમે નવેરામાં જો વાંહે કે કેટલી અધર દિવાલ છે. આ લોકોએ બે દીમાં ભરતી ભરી લીધી, એટલે અહીંથી નીચી દિવાલ દેખાય છે. વાહે જોવો તો તમે કેટલી દિવાલ અધર છે. અહીંયા પતરાવાળા મકાન છે, એને નુકસાન થશે. અમારા રવેશના હિસાબે મારા મકાન બચી ગયા છે, પણ આ બીજા લોકોને, ગરીબ માણસને નુકસાન થાય તો એની ભરપાઈ કોણ કરશે?
અન્ય પણ સ્થાનિકો છે, શું કહેશો, અહીંયા કેટલું જોખમી આ દિવાલ છે તે બનાવવામાં આવી હતી?
અરે સાહેબ, આ સત્તર ફૂટ દિવાલ છે, આટલી ઊંચી હોય જ નહીં ક્યાંય દિવાલ. દિવાલ ચાર પાંચ ફૂટ હોય તો વાંધો ન આવે, પણ આ અમારા ઘરને બહુ નુકસાની થઈ છે. આ તો અમારા બચ્ચા રહી ગયા મરતા મરતા, અને જેમ બને એમ આ વહેલાસર નિકાલ કરો તો તમારી મહેરબાની બધી.
તમે પહેલાં કંઈ રજૂઆત કરી હતી કે આટલું જોખમી છે કે આ ન બનાવાય એવી કોઈ રજૂઆત કરી હતી પહેલાં?
પહેલાં પણ આ જૂની નાની દિવાલ જ હતી, પછી આ લોકોએ હમણાં જ બે મહિના પહેલાં જ કરેલી છે આ દિવાલ, અને આ ગાર મટ્ટાની કરેલી છે, કોઈ સિમેન્ટ કે કોઈ રેતી વાપરેલી નથી આમાં. આ એમનેમ ખાલી ખાલી ઊભી કરીને દિવાલ વયા ગયા છે ખાલી, અને આની જાનની પૂરેપૂરું જોખમ છે અમારું.
અન્ય પણ કેટલાક સ્થાનિકો છે. બેન, શું કહેશો, કેટલું જોખમ આમાં રહેલું છે? અત્યારે આ દિવાલ પડી, કોઈની માથે પડી હોત તો શું થયું હોત?
તો બચ્ચા જમતા હતા ને એની માથે દિવાલ પડી, ઓલું માથે ઓલું પીઢિયું ન આવે અહીંયા ખાતા હતા ને એની માથે પડી છે, તો આ જોખમી ન કહેવાય?
અહીંયા આ જે દિવાલ જ્યાં પડી, દિવાલ જ્યાં પડી ત્યાં તમારી અવર જવર ઘણીવાર રહેતી હશે જ, એવું હશે?
ના, આપણી અહીંયા અવર જવર હતી.
ના, કોઈ બી સાફ કરવા આવતા હતા, સાફ કરવા આવતા હતા.
સાફ કરવા આવતા
અમે અમારી અમારી ખુદની પડી ગયું ઘરમાં, ઘરમાં બહુ નુકસાની થઈ ગઈ.
બધી તૂટી ગયું બાથરૂમ આખું, ખાલી તમે ઘર જોઈ જાઓ.
અત્યારે હાલો જોઈ જાઓ તમે, આ બહુ જ આ છોકરા બધા જમતા હતા એના માટે પીઠી પડ્યું.
એટલે ટૂંકમાં આ સ્કૂલની સ્કૂલ સંચાલકોની દાદાગીરીના કારણે આ આટલી દિવાલ,
થયું, હા થયું, સ્કૂલની દાદાગીરીના કારણે આ થયું છે ભાઈ. આમ તો નહોતું, અમે કેટલા જણાને ઓફર કરી હતી તો બી આવું થયું. અમારા બધી ઘરમાં પાણી નીકળે છે આ દિવાલના કારણે, કેમ કે અહીં નિકાલ નહોતો થતો ને ઓલા બધી ઘરમાં પાણી નીકળે છે.
આ સ્કૂલ છે, આઈપી મિશનરી સ્કૂલ છે, તેની દાદાગીરીના કારણે ક્યાંક ને ક્યાંક આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ હોવાનું સામે છે તે આવ્યું છે. ને અત્યારે આ જોઈ શકાય છે દ્રશ્યો કે દિવાલ કેટલી મોટી દિવાલ છે તે ધરાશાયી થઈ ગઈ ને જો અહીંયા કોકની અવર જવર હોત તો તેમની હાલત શું થઈ હોત તે વિચારી શકાય છે, અંદાજ લગાડી શકાય છે આ દ્રશ્યો ઉપરથી કે જો કોઈ ઉપર આ દિવાલ પડી હોત તો કેટલી જાનહાનિ છે થઈ હોત. સદનસીબે આ જાનહાનિ નથી થઈ, પરંતુ જાનહાનિ થઈ પણ શકે છે. સ્કૂલ પોલીસ સાથે મળીને સ્કૂલના સંચાલકો છે તે એના લોકોને દબાવવાનો પ્રયાસ કરે છે તેવા પણ આક્ષેપો છે તે એના લોકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. ગરીબ માણસો રહે છે પાછળ, તેમની શું હાલત થાય જો તેમના બાલ બચ્ચાઓને કોઈનો મોત થઈ ગયા હોત તો તેમની શું હાલત થઈ હોત? અત્યારે હવે જોવાનું રહેશે કે હવે તંત્ર આ સ્કૂલને કઈ પણ કોઈ પણ પ્રકારે આ દિવાલ છે તે કઈ રીતે સરખી બનાવીને અહીંયા કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે કે કેમ તે જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.